Bapu, ફરી એક પ્રશ્ન લઈને આવી છું. ઘણા બધા ફેમિલીમાં એવું હોય છે કે જ્યાં બે જનરેશન ભેગી થાય ને ત્યાં થોડું ઘર્ષણ ઊભું થાય, એટલે ક્યારેક બાપ અને દીકરો બંને એક જ બિઝનેસમાં હોય ત્યારે પણ એવું થાય કે ટેકનોલોજીને લઈને પેલા કે આપણે તો આમ જ કરીએ છીએ, આપણા ધંધામાં આવું જ થશે. દીકરો કહે કે ના ના, હવે તો જમાનો બદલાઈ ગયો છે, આપણે આવું કરવું જોઈએ. એટલે ઘણી બધી જગ્યાએ એવું થાય કે બાપ દીકરા વચ્ચે કોઈને કોઈક રીતે ફ્રીજમાં પાણીની બોટલ મૂકવાથી માંડીને સાવ નાનું ક્ષણિક કારણ હોય એ પણ ક્યારેક ઝઘડાનું સ્વરૂપ લઈ લે અને આવી કોઈ મોટી વસ્તુઓ પણ. તો આની પાછળ કોઈ ગ્રહો જવાબદાર હોઈ શકે?
વાહ, મને લાગે છે પૌરવીબેન તમારા વિચારો પણ ક્રાંતિકારી વિચારો છે. તમારા જે સવાલો છે એમાં ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે સમાજને લગતા ઘણા બધા એવા પ્રશ્નો છે જે પ્રશ્નો તમારા મનમાં ચાલે છે અને તમે એ રીતે પણ એક સમાજની સેવા કરી રહ્યા છો કે આ રીતે પણ આપણે લોકો સુધી એમના એક સોલ્યુશન, એમના નિરાકરણો આપણે પહોંચાડી શકીશું. તમારો સવાલ હતો બેન કે આજકાલ જે જનરેશન, જ્યારે બે જનરેશન ભેગી થાય છે ત્યારે કંઈક ને કંઈક ડિફરન્સ ઓફ ઓપિનિયન, કંઈ માથાકૂટ થાય છે. ચોક્કસ થાય છે. હું આટલા બધા દેશોમાં ફરું છું અને એ બધી જગ્યાએ મેં એક વસ્તુ એક કોમન જોઈ લગભગ બધા દેશોમાં કે એક એવો પ્રોબ્લેમ કે જેને હું ઇન્ટરનેશનલ પ્રોબ્લેમ કહીશ, દુનિયાના દરેક દેશોમાં આવું બનતું રહે છે, જે આપણે ત્યાં પણ બને છે કે ટીન એજ બાળક હોય ને, ટીન એજ બાળક એટલે કે લગભગ લગભગ તેર ચૌદ પંદર સોળ વર્ષનો બાળક, ઓગણીસ વર્ષ સુધીનો બાળક હોય, એને જોઈને એના બાપના મનમાં એમ થાય કે આ બાળકને હું મારા જેવો બનાવીશ. વાત એવી છે કે દુનિયાનો કોઈ પણ પુરુષ, તમે એક એવી સેલિબ્રિટીને ઓળખતા હશો કે તમે હંમેશા એને તૈયાર થયેલી જ જોઈ હશે, પણ એ પુરુષ જ્યારે એના પોતાના ઘેર જાય છે ત્યારે પગ લાંબા કરીને હાથ માથે રાખીને પણ બેસે છે અને એક નોર્મલ વ્યક્તિની જેવું જીવન જીવે છે. તો એ બાળકે એના બાપને એક નોર્મલ વ્યક્તિ તરીકે હંમેશા જોયો છે. ત્યારે જ્યારે કોઈ એક વ્યક્તિને પોતાનું ટીન એજ બાળક જોઈને એવું થાય છે કે આ બાળકને હું મારા જેવો બનાવીશ, ત્યારે બાળકને તો એમ થાય છે કે મારા બાપાને તો કંઈ ખબર પડતી નથી. ત્યારે બાળકને એમ થાય છે કે મારા ફાધર એટલું ટેકનોલોજી જાણતા નથી. એટલે આપણે એવું વિચારીએ છીએ ને કે દૂરથી ડુંગર રળિયામણા, એવી રીતે એ છોકરો હંમેશા એવું વિચારે છે કે મારા ભાઈબંધના પપ્પા, મારા મિત્રના પપ્પા ખૂબ હોશિયાર છે, પણ મારા પપ્પા એટલા હોશિયાર નથી. કારણ કે એને એના મિત્રના પપ્પાને તો કદાચ વધુમાં વધુ દસ મિનિટ કે પંદર મિનિટ કે અડધો કલાક મળવાનું હોય, એના બાપ જોડે તો આખી જિંદગી રહેવાનું હોય છે. માટે ક્યાંક ને ક્યાંક એવું વિચારે છે કે મારા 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 ફાધરમાં એટલી હોશિયારી નથી કે જેટલી હોશિયારી બીજા લોકોમાં છે. માટે એ બાપથી દૂર થતો જાય છે. અને બાપ હંમેશા એવું વિચારે છે કે હું આને મારા જેવો બનાવીશ, મારા જેવો બનાવીશ, મારા જેવો બનાવીશ, એટલે એને નજીક લેવાનો પ્રયત્ન કરે છે. તો આ ઘર્ષણની વચ્ચે મા પીસાય છે, આ ઘર્ષણની વચ્ચે એ પુરુષની પત્ની પીસાય છે, આ ઘર્ષણની વચ્ચે એ બાળકની મા પીસાય છે. થાય છે એવું કે બાપને ઘરમાં આવતો જોઈને બાળક દૂર થવાનો પ્રયત્ન કરે છે. જેમ જેમ બાળક દૂર થાય છે એમ એમ પિતા એને નજીક લાવવાનો પ્રયત્ન કરે છે અને આમાં ઘર્ષણ વધતું જાય છે. ધીરે ધીરે એવો સમય આવે છે કે બાળક બાપથી બહુ દૂર થઈ જાય છે. પણ જ્યારે એ બાળકના ઘેર બાળકો થાય છે ત્યારે એને ખબર પડે છે કે મારો બાપ તો સાચો હતો, ત્યારે બહુ મોડું થઈ જાય છે. અને એમ એ બંનેની વચ્ચે બહુ મોટી ખાઈ પડી જાય છે. એવી જ રીતે સાસુ અને વહુ વચ્ચે થાય છે. જ્યારે કોઈ નવી દીકરી પરણીને ઘરમાં આવે છે ત્યારે એના સાસુ એને સમજાવે છે કે જો બેટા, આપણા ઘરમાં આવી રીતે રસોઈ બનાવવાની, ત્યારે વહુ મનમાં એમ કહે છે કે આ ડોસીને શું ખબર પડે કે હવે ટેકનોલોજી કેટલી આવી ગઈ છે અને અમે એનાથી પણ સારું બનાવી શકીએ છીએ. પણ જ્યારે એ સાસુ બને છે ત્યારે એને ખબર પડે છે કે મારા સાસુ સાચા હતા. આમ જ્યારે કોઈ એક ઘરમાં બાપ અને દીકરા વચ્ચે જો આવા પ્રોબ્લેમો થતા હોય, અથવા તો એવું પણ બને ઘણી વખત કે એક જ બિઝનેસની અંદર બાપ અને દીકરાને બેસે છે પણ ફાવતું નથી, તો આટલું યાદ રાખો, આ બહુ જ યાદ રાખવાની જરૂર છે કે તમારા ઘરમાં તમારા ઘરમાં જો પૂજા રૂમ હોય, એ પૂજા રૂમની અંદર એક જ આસનની ઉપર બધા બેસીને પૂજા કરતા હોય તો એ આસન અલગ અલગ હોવા જોઈએ. તમારા પૂજા રૂમમાં, તમારા ઘરમાં જે જગ્યાએ પૂજા મૂકી છે એ પૂજા ઉપર જો કોઈ પણ પ્રકારનો સામાન મૂક્યો હોય તો એ સામાન ત્યાંથી હટાવી લેવો જોઈએ. તમારા ઘરમાં તમે જે રૂમમાં સૂવો છો એ રૂમની અંદર તમે એટલે કે તમે એટલે કે બાપ છે એ બાપ જે રૂમમાં સૂવે છે અને મા જે રૂમમાં સૂવે છે એ રૂમની અંદર એ લોકો સૂવે છે, એ લોકોના પગ દરવાજા તરફ ન રહેવા જોઈએ. જો દરવાજા તરફ પગ રહેશે તો પણ આ પ્રોબ્લેમ થવાની શક્યતા વધશે. પણ જો સિચ્યુએશન એવી જ હોય કે તમારા પગ દરવાજા તરફ જ રહેશે તો તો દરવાજાની આગળ કે પાછળ, દરવાજાની બહાર કે દરવાજાની અંદર એક પડદો લગાવી દેવાથી આ પ્રોબ્લેમ દૂર થશે. અને એ યાદ રાખો કે જો તમારા ઘરમાં નૈઋત્ય ખૂણામાં બેડરૂમ હોય અને તમારો દીકરો પરણેલો હોય તો એ નૈઋત્ય ખૂણામાં ન સૂતો હોવો જોઈએ. જો નૈઋત્ય ખૂણાનો બેડરૂમ હોય ત્યાં મા બાપનો જ બેડરૂમ હોવો જોઈએ. જો આટલું કરશો તો જે આ ડિફરન્સ ઓફ ઓપિનિયન બંને વચ્ચે થાય છે એ ઓપિનિયન જે કંઈ પણ પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ દૂર થવાની શક્યતાઓ ખૂબ રહેશે અને જીવનમાં બંને એકબીજાને માન સન્માન આપશે અને એ લોકોનું જીવન સારું જશે. જય માતાજી.
ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો. દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ, તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે.
ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight. Email g g bapu at yahoo dot com.